દીકરી જ્યારે નાની હોય ને ત્યારથી એને એમ જ કહેવામાં આવે, કંઈ પણ કરતી હોય ને કે કંઈ નવું કરવા જાય, અહીંયા નહીં, તું તારા ઘરે જા ને તારા સાસરે જઈને કરજે, અહીં તારા ઘરે જઈને કરવાનું. સાસરે જાય અને દીકરી કંઈક પણ નવું કરે અથવા તો જે કરતી હોય એ કરે, તો ત્યાંય એને એમ જ કહેવામાં આવે કે અહીંયા નહીં હો, અહીંયા આ ઘરે નહીં, એ તારા બાપાના ઘરે તું કરતી, અહીંયા નું હાલે. અહીંયા તો જે અમે કહીએ છીએ ને એ જ પ્રમાણની રીતે રહેવાનું અને અમે કહીએ એ જ રીત કરવાની. ખરેખર એવું થાય હો કે ઈ સાસરાની છે કે માવતરની છે. અને જ્યારે માવતરે રોકાવા બી આવે ને, થોડોક જ સમય માટે આવે, પણ ત્યારે જાણે માવતરે એવી રીતે આવે કે આ મારું ઘર જ છે, એવી જ રીતે સમજીને રહીએ. સાસરે જાય તો એ ઘણી બિચારી એમ જ સમજે કે આ એ મારું જ ઘર છે, પણ હકીકતમાં કયું ઘર છે એનું? અગર સાસરું જ એનું ઘર છે તો થોડુંક એના મનમાં એ હોવું જોઈએ કે નહીં? શું કયો છે?